મોટે ભાગે શાંતિ શબ્દ માણસને રાહતનો અનુભવ કરાવે છે, પણ આ શાંતિ માણસને ડરનો અનુભવ કરાવે તેવી હતી. એટલામાં જ આ શાંતિની છાતી ફાડી નાખે તેવી કોઈની ચીસ સંભળાઈ. થોડી વાર પછી કોઈ રોડ પર પૂરપાટ દોડે જતું હોય તેવો અહેસાસ થયો. એ દોડી જનારના પગલાંનો અવાજ સમેત તે પહેલાં તો એની પાછળ અનેક લોકો દોડી જતા હોય તેમ અનેક લોકોના પગલાઓનો અવાજ સંભળાયો. પાછળથી દોડી આવેલું એ ચારેક માણસોનું ટોળું ત્યાં જ થંભી ગયું અને એટલામાં આગું પાછું થઈ કંઈક શોધવા લાગ્યું, પણ તેમાં સફળતા ન મળતા તે સીધા રસ્તે આગળ ચાલ્યું ગયું. ટોળાની પહેલાં જે દોડી આવ્યું હતું તે એટલામાં જ ક્યાંક છુપાયું હતું. પેલું ટોળું ચાલ્યું ગયું એટલે આ ટોળાના ભયથી મુક્ત બની તે બહાર આવ્યું. આમ તો તે માણસ જેવું જ અથવા તો કહો ને કે માણસ જ હતું, પણ કંઈક જુદું હતું. તેનો શ્યામ રંગ પાકો હતો, છતાં સોહામણો લાગતો હતો. તેના ટૂંકા અને વાંકડિયા વાળ થોડા અજીબ લાગતા હતા, છતાં તેના રૂપનો શણગાર હતા. તેના દેહના આકારથી તે એક યુવતી હોય તેવું લાગતું હતું. બારી પર છરકતી નજર નાખીને હું ફરી પાછો ચા અને ભજીયા ખાતા ખાતા શનિવારના સાંજે આવતો ગઝલનો કાર્યક્રમ માણવામાં તલ્લીન થયો. પરંતુ મન હજી અશાંત હતું. કદાચ ધ્રુજાવી દેતી ચીસને કારણે હોય કે પછી માનવ સહજ જિજ્ઞાસાને કારણે, પણ મન ફરી ફરીને બારીની બહાર ડોક્યું કરતું હતું. એ આકૃતિ બહાર તો આવી ગઈ હતી, પણ હજી એક ઝાડની ઓથમાં સંતાઈને પોતાની સલામતીની ચોકસાઈ કરતી હતી. વારે વારે પોતાની આજુબાજુ ચારેય તરફ નજર ફેરવીને જાણે ખાતરી કરતી હતી. અને આ બધું મારા ઘરથી લગભગ 30થી 40 મીટર દૂર થતું હતું. જ્યારે જ્યાંથી આ શરૂ થયું એ રોડ માંડ 100 મીટર દૂર રોડ હતો. મારા હોલની બારી મેઇન રોડ પર પડતી હતી, એટલે પસાર થતા વાહનોનો અવાજ, પગપાળા ચાલતાની વાતો અને ગોધુલી ગોવાળિયાની અવર જવરની વસ્તી રહેતી હતી. મને 2 વર્ષ જેવા અહીંયા થવા આવ્યા હતા, પરંતુ આવો અનુભવ આજ સુધી ક્યારેય નથી થયો. હા, ક્યારેક શિયાળવા બોલતા, રાતમાં ક્યારેક દીપડાના આવવાના કારણે કૂતરાના રોવાનો કે સતત ભસવાનો અવાજ તો સહન કર્યા છે, પણ આજનો આવો પ્રથમ અનુભવ હતો જેમાં ચીસ સાંભળીને ભયનું એક લખલખું પસાર થઈ ગયું. બાજુમાં બેઠેલી પંક્તિને મેં ધીમેથી પૂછ્યું, શું લાગે છે, શું હશે, જરા જોવું છે? હજી સંધ્યાકાળ છે એટલે આપણે અજવાળામાં આપણે થોડું જોઈ શકાશે અને તપાસ પણ કરી શકાશે. વળી અજવાળું છે એટલે થોડું સારું પણ છે અને કોઈ પ્રકારની તકલીફ પણ નહીં થાય. અક્ષર, અંબાજી મંદિરે જ્યારે તમારી નોકરી લાગી અને અહીંયા રહેવા આવ્યા એ પહેલાં જ્યારે આપણે અર્ચિતભાઈને પાલનપુર મળવા ગયા હતા ત્યારે એમણે આપણને ચેતવ્યા હતા, યાદ છે?
એમણે કહ્યું હતું કે આબુની તળેટીના જંગલથી લઈને અંબાજી ગુજરાતની સરહદમાં આવી ઘણી જ વસાહતો છે અને પ્રજાતિઓ છે, જેમના રીત રિવાજ અને માન્યતાઓ આપણાથી તદ્દન અલગ છે, તો એમની વચ્ચે પડવાનું ટાળવું. એમાંય તમારા ઉતાવળા સ્વભાવને કારણે તમને તો ભારપૂર્વક ચેતવ્યા હતા છે, યાદ છે ને? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પંક્તિએ સવિનય વિરોધ નોંધાવી દીધો. હા, પણ યાર, બિચારી છોકરી લાગે છે અને તકલીફમાં હોય એવું પણ લાગે છે. તે જોયું નહીં કેટલા માણસો પાછળ પડ્યા હતા? લગભગ અડધો અડધ ગામ ટોળું બનીને પાછળ પડ્યું હતું. પાછું અત્યારે થોડું અજવાળું છે તો તપાસ કરી શકાશે. પછી જો રાતના કંઈ અણધારી સમસ્યા આવીને તો કંઈ નહીં થઈ શકે. મેં મારો પક્ષ મૂક્યો. જવાબમાં પંક્તિ અણગમા અને વિરોધની એક આછી નજર નાખી, જે મારી માટે દલીલને પૂર્ણ વિરામ મૂકવા માટેની મુખ સૂચના હતી. જમવામાં ખીચડી મૂકવું કે ઢોકળાની થાળી મૂકી દઉં? કેમ કે અત્યારે 7 વાગે ભજીયા ખાધા છે એટલે મને તો એટલી ઈચ્છા નથી. તમારે કેવી ઈચ્છા છે? મેં ડોકી હલાવીને મારી સહમતિ દર્શાવી અને વળી ગઝલ સાંભળવામાં વ્યસ્ત થઈ ગયો. જે દોલત ભી લો, મારી પ્રિય ગઝલોમાંથી એક. હું મારા બાળપણના મોહ સંસ્મરણમાં સરી પડવામાં જ હતો ત્યાં જ પંક્તિ મારી પાસે આવીને કાનમાં ધીમેથી બોલી, લાગે છે કે પેલી છોકરી પાછળ આપણા વરંડા બાજુ આવી છે. તને કેવી રીતે ખબર પડી? તને એવો આભાસ થયો હશે? મેં એને શાંત પાડી. ના. હવે રસોડામાં વાસણો ચડાવતા ચડાવતા મેં એક આકૃતિ ઝડપથી આપણી આ ગલીમાં દાખલ થતી જોઈ અને એનો પડછાયો બારીના કાચ પર પડતો હતો, એટલે મેં આકૃતિ તો નથી જોઈ, પણ એનો પડછાયો આ બાજુ જતો જોયો. અને પછી વરંડાની પેલી બાજુ દરવાજા પાસે પ્લાસ્ટિક કે બોટલ પર પગ પડે તો કેવો અવાજ આવે એવો અવાજ પણ સંભળાયો. સાચું? પણ એ પણ હોઈ શકે કે કોઈ ગાય કે કોઈ પ્રાણી કંઈ ચરવા આવ્યું હોય અને એનો પગ એ બોટલને લાગ્યો હોય. એને કહેતા કહેતા ધીમેથી મેં બારીને બહાર નજર કરીને પેલી છોકરીને જોવાનો અને મારા અનુમાનની સાતત્યતા જાણવા માટે પ્રયાસ કર્યો. સૂરજ લગભગ અસ્તા ચડે હતો એટલે આંખો જરા વધારે ઝીણી કરવી પડી, પણ લાગે છે પંક્તિ સાચી હતી. એ છોકરી એ ઝાડ પાછળ ના દેખાઈ કે જ્યાં સુધી મારી નજર જઈ શકતી હતી ત્યાં સુધી તો એ ક્યાંય ન જ હતી. લાગે તો છે કે તું સાચી છો. એક કામ કર, આપણે ધીમેથી પાછળ જઈને જોઈએ, પણ શાંતિ રાખજે અને બહુ કંઈ ઉત્પાત નહીં મચાવતી. રાડારાડ કરીશ અને જો આજુબાજુમાં ક્યાંય ખબર પડી તો લોકો ભેગા થઈ જશે અને એમાં પણ જો પેલું ટોળું આવી ગયું ને તો આપણી આવી બનશે. એટલે પહેલાં તેલ જોઈએ, તેલની ધાર જોઈએ, પછી કંઈ નિર્ણય પર પહોંચીએ. મેં બને એટલા ધીમા અવાજે બોલવાનો પ્રયત્ન કર્યો.
જોકે પુરુષનો અવાજ સહેજે ભારી હોય, વધુ ધીમે તો ન બોલાયું, પણ યથાશક્તિ અને પ્રયત્ને થોડું ઘણું ધીમે બોલાયું. જ્યારે અમુક શબ્દો તો મનમાં જ બોલાયા, ખાલી હોઠ જ ફફડ્યા. હવે ગાય થવાનો વારો પંક્તિનો હતો. આજ્ઞાકારી મુદ્રામાં માથું હલાવીને મારી વાતમાં હામે ભરી. અમે બિલ્લી પગે રસોડું વટાવીને અને 30 બાય 20નો મારો નાનો એવો બગીચો પસાર કરીને વરંડાના દરવાજે આવીને બહારની બાજુ થતી હલનચલન સાંભળવાનો પ્રયત્ન કરવા લાગ્યા. પંક્તિનું અનુમાન લગભગ સાચું જ હતું. આ છોકરી કે જે કંઈ પણ છે એ ઘરની પાછળ જ હતું, પણ પ્લાસ્ટિકની બોટલ અને પન્નીઓ, થેલીઓ કાગળ પર પડતા પગના સતત અવાજથી એટલો તો અંદાજ લગાવી શકાતો હતો કે છોકરી ખરેખર ખૂબ જ ગભરાયેલી છે, ડરેલી છે, કેમ કે આ પગલાં ગભરાયેલા હતા. બીક અને ગભરામણને કારણે એના પગ ગમે ત્યારે પ્રવૃત્તિમાં આવવા જાણે તૈયાર હતા. મેં પંક્તિને સાંકેતિક ભાષામાં જણાવ્યું કે હું દરવાજો ખોલું છું, તું સાવધ રહેજે. છેલ્લા 2 વર્ષમાં લગભગ ત્રીજી વાર આ દરવાજો ખોલવાની જરૂર પડી હશે, એટલે થોડી મહેનતે પણ અવાજ ન થાય એની ખૂબ કાળજી રાખીને કડી હટાવી, પણ મિજાગરાએ અમારું માન ન રાખ્યું. જોકે મિજાગરામાંથી અવાજ આવો એ પણ દેખીતું જ હતું. એટલા વર્ષોમાં ઉપયોગમાં જ લેવાયું ન હતું એટલે જરા કટાઈ ગયું હશે. જે હોય તે, પણ આ અવાજે પેલી છોકરીને સતર્ક કરી દીધી. એ ધીમેથી મિજાગરા અને દિવાલથી બનતા ખૂણા સરસી ઊભી રહી ગઈ અને પોતાની અમારી નજરથી બચાવવાનો પ્રયત્ન કરતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, કંજુસાઈ ના કરશો. બીક બંને બાજુ સરકી હતી. આમ છતાં પૌરુષીય શક્તિનું પ્રદર્શન કરવા મેં હિંમત કરીને છોકરીને પૂછ્યું, એ કોણ છે તું? અહીંયા શું કરે છે? આ બધું ઉપર છલ્લું હતું, બાકી અંદર ખાને બીક છુપાવવા મેં પંક્તિનો હાથ સખત રીતે પકડી રાખ્યો હતો. પંક્તિ મારા ડરને લગભગ જાણી ગઈ હતી. ધીમેથી મારા કાનમાં કંઈક પૂછપૂછ, પણ મારું તો સંપૂર્ણ ધ્યાન પેલી છોકરીમાં અને તેની હવે પછીની ગતિવિધિમાં હતું. અચાનક એ છોકરી દરવાજા પાસે અમારી નજરોની બરાબર સામે આવીને ઊભી રહી ગઈ. આવા અણધાર્યા પ્રાગટ્ય માટે અમે તૈયાર ન હતા, જેના પરિણામ સ્વરૂપ સ્ત્રી સહજ લાગણીઓના આવેગમાં પંક્તિથી બીકના માર્યા રાડ નીકળી ગઈ. સામે પક્ષે પણ પેલી છોકરી તો પહેલેથી ડરેલી જ હતી. આ અમને જોઈને તે રીતસરની કરગરવા લાગી, સાહેબ, મહેરબાની કરી કોઈને કંઈ કહેશો નહીં. હું હિયા તમારી દિવાલ કોરે થોડીવાર છુપાઈ જાઉં છું અને પછી જાતી રહીશ. બોન, મને એ મારી નાખશે. પંક્તિ સામે જોઈને લગભગ રોઈ ગઈ. મેં પંક્તિ સામે જોયું અને અમારી આંખોએ વાત કરી લીધી. પંક્તિ તરત જ પાણીનો પ્યાલો એના માટે લાવે છે અને માથે હાથ ફેરવી શાંત કરીને એને પાણી પાય છે.
આ પહેલી વાર એ છોકરીને જોઈ કે જેની ચર્ચા અમે છેલ્લા કલાકેથી કરતા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હવે મેઇન પાર્ટ ચાલુ થાય છે. સાવ કાચી વયે, કુમળું શરીર, ટૂંકા વાળ, શરીરે ક્યાંય ઘાવ નિશાન તો ક્યાંક લીલા જામના ચાંટા હતા. મોઢા પર અને હાથ પર કાંટા કે કોઈ ધારદાર વસ્તુ લાગવાના કારણે ચીરા પડ્યા હતા અને એમાંથી થોડું થોડું પણ નીકળતું હતું. કદાચ હોઈ શકે જ્યારે ટોળાથી બચવા ભાગતી હતી ત્યારે ક્યાંક ખાડામાં પડી ગઈ હોય કે પછી સ્વ બચાવમાં ભાગતી વેળા બાવળિયા કે કોઈ થોરમાં ઘસાઈ ગઈ હોય. એકંદરે એ નાની છોકરી અમારી દીકરીની ઉંમરની હશે, પણ અત્યારે તે બિચારી હતી અને સરખી ડરેલી પણ હતી. જાણે કેટલાય જન્મોની તરસી હોય એમ તરત જ પાણીનો પ્યાલો લઈ લે છે અને એકે શ્વાસે જ પાણી પી જાય છે. હજી જોઈએ છે? પંક્તિએ પ્રેમથી પૂછ્યું. હા, થોડું. હાથ અને માથું હલાવીને ઈશારાથી એને જણાવ્યું. ધરાઈને પાણી પીધા પછી એનો શ્વાસ જરા હેઠો બેઠો, જાણે જીવમાં જીવ આવ્યો એમ એને થોડી નિરાંત પણ થઈ. કંઈ ખાવું છે? ભૂખ લાગી છે બેટા? ભજીયા ખાઈશ? લાવું? પંક્તિને દયા આવી. કોઈ પણ જવાબની અપેક્ષા રાખ્યા વગર પંક્તિ એના માટે ભજીયા લઈ આવી. તમે પણ થોડી ચા પીશો ને? બનાવું છું. 8 વાગવામાં હતા. ક્યાંકથી ટીવી સિરિયલનો અવાજ આવતો હતો તો કોઈ ઘરમાંથી પિક્ચરના ડાયલોગ સંભળાતા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. વરંડાની ઠંડી અને શુદ્ધ હવામાં હું અને પંક્તિ હિંચકે બેઠા હતા અને પેલી છોકરી અમારી સામે વાંસની ખુરશી પર બેઠી હતી. ચા પીતા પીતા ક્યારેક ઝાડપાન જોતી તો ક્યારેક પોતાના કપડાં તરફ નજર નાખતી સંકોચાતી, અમને જોતી નજર બચાવતી તો ક્યારેક વળી એની નજર વરંડામાં આમ તેમ રમતી. દીકરી, તું કોણ છે? તારું નામ શું છે? એ લોકો કોણ હતા? તારી સાથે શું થયું છે? આવી હાલત? તારા મા બાપ ક્યાં છે? તું કોઈ ગુનો કરતા પકડાઈ ગઈ હતી કે શું? કેમ પાછળ પડ્યા હતા એ લોકો? પંક્તિએ જરા પ્રેમથી પૂછ્યું. બોન, મારું નામ મણી છે. રામની સોગન કહું છું, મેં કંઈ નહીં કર્યું. મારી મા તો મરી જઈશે, તેન વરસારા થયા. મારો બાપો પેલી કોર દાતા ગામમાં રહેશે અને નોની જમીન ખેડે છે. થોડા ધ્રુજતા સ્વરે બોલી, તો તું દાતા ગામની છે? અંબાજીની બાજુમાં છે ત્યાં નહીં? મારાથી પૂછાઈ ગયું. અને આ લોકો કોણ હતા અને તું કેમ એમનાથી ભાગતી ફરે છે? પંક્તિએ તરત જ અધીરાઈથી પૂછ્યું. મણી અમારી સામે મુખ ભાવે જોતી રહી અથવા કે કદાચ વિચારતી હોય કે ક્યાંથી શરૂ કરવું. અમારો સવાલોનો મારો ચાલુ હતો અને એ ઉપર આકાશ તરફ જોતી હતી. આકાશના તારાઓને જોતા જોતા એની આંખોમાં જળજળિયા આવી ગયા, જાણે ગદગદિત થઈને ઉપરવાળાને પૂછતી હોય કે મારી સાથે જ કેમ? બેટા, તું ચિંતા ના કરીશ, અમે અમારાથી બનતી મદદ કરશું. તું ખોલીને તારી તકલીફ કહી શકે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પંક્તિ એની બાજુમાં ગઈ અને માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો.
પંક્તિના આવા મમતાભર્યા વ્યવહારથી મણીનું હૃદય ભરાઈ આવ્યું અને એની આંખમાંથી સારતા આંસુએ આ વાતની ચાડી પણ ખાધી. પૂરતા પ્રયત્ન છતાં મણીની આંખો એના કયામાં ન હતી અને એટલી સક્ષમ પણ ન હતી કે બે છેડે વહેતી નદીને રોકી શકે. રોઈ લે દીકરી, મન હળવું કરી લે, જરા પણ મૂંઝાયા વગર અમને માંડીને બધી વાત કર. તું અમારા માટે દીકરી જેવી જ છો. અમારી દીકરી અદીરા પણ લગભગ તારા ઉંમરની જ છે. અત્યારે અમદાવાદમાં ભણે છે. તું નિશ્ચિત થઈને તારી તકલીફ કહે, અમે તારા મામા મામી જેવા જ છીએ. એટલે કહેવું હતું અને મણીનો સમયનો બંધ તૂટી ગયો અને એ નમાયું બચ્ચું ચોદાર આંસુએ રોવા લાગ્યું. સાચું કહું તો પંક્તિના આવા મમત્વ અને પછીની ભાવાત્મક પળોએ મને પણ થોડો ભીંજવી દીધો. આ બધા પ્રસંગમાં લગભગ 1 કલાક જેવો સમય નીકળી ગયો હતો. આજુબાજુના ઘરમાંથી સિરિયલનો અવાજ આવતો પણ બંધ થઈ ગયો હતો. દૂર ડુંગરની બાજુથી ધીમો ધીમો ઢોલ નગારાનો અવાજ આવતો હતો. આ અવાજ સાંભળીને મણીની આંખો ચમકી અને ડુસકા ભરતા ભરતા એણે એક એક કરીને સવાલોના જવાબ આપવાનું ચાલુ કર્યું. મામા, અમો આદિ છીએ, મતલબ આદિવાસી. અમે સોત બોન પછી એક ભાઈ છીએ. મારો બાપો અમારી નોની જમીન ખેડે છે. ઓઠ છોકારો પણ બે પૂતે ઘર મોણ ચાલતું, પણ તોય બસારો અમુને હરખું સંભાળતો, અમ પોસતોય ખરું. બાપો તો સગો હતો, પણ અમારા ભાગ અમારા જ સગા નહોતા અને ઉપરથી પછી આવી ગરીબી. એક પાછળ એક અમ વર્ષવારા સુકાઈ ગયા, ઘરે ખાવાનાય ખૂટા, તોય બાપો સબરકો એટલે હાઈ બરો બરોને એકનો એક બ્રેડ વચી દીધું. પોતે બસારો હળ ખેંચતો. બીજા વરહથી તકલીફ વધી જઈ, પુન બસારો શું કરે? એક દી જમવા બેઠો તાણે મુને પાસે બોલાવીને કીધું, મણી, ડાભોલ ગોમમાં એક આપણું જાતનું કબીલું રહેશે, ઉમાં એકનો તારી હારે લગ્ન કરવા છે. માડી ખોટું ન બોલાવે, પુન એ બીજ વરો છે અને આ લગ્નના બદલે એ 20,000 આપશે. શનિવારે તારો વર આવશે તને પેણવા અને લઈ જાહે. મન માફ કરી દે જે હો માડી, તારા નોના ભાઈ બોન ભાઈ જમી શકે. એટલું કહીને બચારો ભાણા પરથી ઉઠી ગયો. મેં પહેલીવાર મુરા બાપાને રોતો જોયો. પોતાની લાગણીઓ પર ખૂબ જ કાબુ રાખીને મણી બોલતી હતી. મેં જોયું પંક્તિનો હાથ ધ્રુજતો હતો, એ અંદર અંદર રોતી હતી. મેં ધીમેથી એનો હાથ મારા હાથમાં લીધો અને પંપાળ્યો. મેં વાંચ્યું તો હતું કે રાજસ્થાનમાં, ઉત્તર પૂર્વ ગુજરાતમાં અને બિહારમાં કોઈ કોઈ જગ્યાએ એટલી ગરીબી છે કે ત્યાંના મા બાપ પોતાના સંતાનોને વેચી દે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. અત્યાર સુધી ફક્ત વાંચેલું, પણ અત્યારે તો પ્રત્યક્ષ કોઈની આપવીતી સાંભળું છું. હું પણ અંદર સુધી હલી ગયો. આને શું કહેવું? મજબૂરીની પરાકાષ્ઠા, ગરીબીની પરાકાષ્ઠા કે પછી ભાગ્યના કસોટીની પરાકાષ્ઠા. એ વર 62 વરહનો હતો મામી, 62 વરહનો હતો. આ બોલતા મણીથી વધુ એકવાર ધ્રુસકે ધ્રુસકે રડાઈ ગયું. મેં એને પાણીનો પ્યાલો ધર્યો. બે ઘૂંટડા પીને થોડી શાંત થઈ અને પોતાની દાસ્તાન આગળ વધારી.
પણ પેણ્યા એમ જ વરહ પૂન નથી થયું, આવનાર ચેત્રે થાય. બધા કહેતા હતા એનું લોહી હુકાય છે હશે ખબર નહીં, બીડી પણ બહુ પીતો હતો. એ તો ગયો પૂન મુએ નોંધારી કરી ગયો. આ મરી ગયો એ જ દાડે અમારો કબીલાના હકદારોનો છોકરો આવીને મુને કહેશે કે હવે મુરી હારે પેણજે, જો ના પાડીશ તો જીવવા નહીં દઉં. તન માનહો મોરા બાપા આયા ન તોય મને મળવા નહીં દીધી. હું કોણ પાસે મારું દુઃખ વેસું કે કોણ પાસે તો રોવું? હું જઈ કાલથી ભાગું છું મામી, તમ પેલા છો. માથે હાથ ફેરવ્યો. ફરી એ રોવા માંડી, પણ આ વખતે એને રોવા દીધી. બધું દુખડું રોઈ લે, મન ખાલી કરી લે. એટલે અમે બંનેમાંથી કોઈ કંઈ ન બોલ્યું. જો કે આ સમયે શું કહેવું, શું સાંત્વના આપવી એ કદાચ દુનિયાની કોઈ પણ ભાષાની વર્ણમાળામાં નહીં હોય. મણી પોતાની વાત આગળ ચલાવતી હતી. પંક્તિએ સાંભળીને આંસુ સારતી હતી, પણ હું ન તો રોઈ શકતો હતો કે ન તો આ દીકરી માટે કંઈ કરી શકતો હતો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હું આજ વિચારમાં હતો, કદાચ મણીએ બીજું ઘણું કીધું હશે, પણ હું બેધ્યાન હતો. ત્યારે જ તમને પણ થોડું પાણી આપું? ના. પછી શું થયું બેટા? મામા મોરા વરને બારી આયા પસે ઓલ હરદારનો છોકરો પાછો મારી કોર આવીને પૂછતો તો હાલ મારી હારે. મેં ના પાડી તો એ પણ કબીલામાં સંધાઈને કીધું કે આ તો ડાકણ છે અને પોતાના વરને ખાઈ જઈ, એટલે અન મારી નાખજો, નહીતર ગોમમાં સંધાઈને ઓમ જ ખાઈ જાય. એટલે આ બધા મુન મારવા આવ્યા હતા, એટલે પાછળ જ ભાજતા હતા અને હોદતા હતા. મામી બધા કેસ કે રામ તો ભલે છે તો ચમ આવું કરે છે, મને કયા ગુનાની હજા મળે છે? મારું તો કોઈ નહીં ને, ન બાપો ન કે મા કે નહીં વર. મણી બધા બંધ તોડીને વહેવા માંડી. તો રોઈશ નહીં દીકરી, તો અહીં છો અમારા ઘરે અને સલામત છો, તને કંઈ નહીં થવા દઈએ. ચાલ જમી લઈએ, પણ પહેલાં હાથ મોઢું ધોઈ લે. ઉપરના રૂમમાં આદિરાના કપડાં છે, કદાચ તને થઈ જશે, ચાલ તને આપું. પંક્તિએ એને હૈયા ધારણા આપી અને મારી તરફ ફરીને બોલી, એ સાંભળો ને, તમે જરા ટેબલ પર જમવાની તૈયારી કરશો, હું જરા આની સાથે જતી આવું. પંક્તિ પ્રેમથી મણીને લઈ ગઈ. જમતી વખતે બધું જ શાંત હતું. મેં માહોલ હળવો કરવા ગુજરાતી હાસ્ય નાટક ચાલુ કર્યું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દીકરા ભાવ્યું લેજે હો, શરમાતી નહીં. પંક્તિને માતૃત્વ છલકાઈ ગયું અને મને મારા દાદીની યાદ આવી ગઈ. મારી દાદી આશાબેન, એમને પણ કોઈને જમાડવામાં ક્યારેય કંટાળો નથી આવ્યો. રસોઈ બનાવી એમના માટે ક્યારેય કંટાળાજનક ન હતું. એમને કેટલાયને, અરે ભર બપોરે 3 વાગે અમે જ્યારે અચાનક જઈ ચડ્યા ત્યારે મારા અને મારા મિત્ર માટે પૂરણપૂરી પણ બનાવી હતી. સાચું કહું તો મને આ વાત માટે એમના પર ઘણું જ માન હતું અને છે. સાંભળો, હું કહું છું, અર્ચિતભાઈને ફોન કરો છો, બધી વાત કરી દઈએ. જજ છે એટલે જરા સપોર્ટ પણ રહેશે અને આજ રાત પણ સલામતીથી નીકળી જશે. કાલે સવારે એ જેમ કહે એમ કરીશું. પંક્તિએ મારી દ્વિધા પારખી લીધી. જમીને અર્ચિતભાઈને ફોન કર્યો અને બધી વાત વિગતવાર જણાવી. મણી સાથે પણ એમની વાત કરાવી. મણીમાં પણ એમની સાથે વાત કરીને થોડી ધરપત આવી. લગભગ 30 મિનિટમાં ઘરની બહાર પોલીસ વાહન 4 પોલીસ સાથે આવી ગઈ અને બીજા દિવસે સવારે સુધીમાં મણીના બાપા શ્રી મેડારામને પણ પોલીસ બોલાવી લાવી. બંને બાપ દીકરી ખૂબ રોયા અને પછી શાંત થઈને વાતો કરી. ચા પીતા પીતા મેડારામે શંકા વ્યક્ત કરી, સાહેબ, જો આને લઈ જઈશ તો કબીલાવાળા પાછા ગોતતા ગોતતા આવે, તમે કંઈક મદદ કરો ને. પોલીસ ઇન્સ્પેક્ટર પણ સાથે જ હતા. એમણે આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા ના કરો, તમારી દીકરી હવે અમારી છત્રછાયા હેઠળ છે, કોઈ એને હેરાન નહીં કરે, દીકરીની જેમ જ સંભાળીશું. પાલનપુરમાં મહિલા વિકાસ ગૃહ છે, એમાં મણીનું નામ નોંધાવી દઈશું. સરકાર શ્રી જ ખર્ચો આપશે અને કામ પણ આપશે અને તમે ઈચ્છો ત્યારે મળવા પણ આવી શકશો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જો મણી રાજી થશે અને કોઈ યોગ્ય વર મળશે તો એના લગ્ન પણ કરાવશું, પણ એ પહેલાં તમારી અને મણીની સહમતિ પણ લઈશું. ઇન્સ્પેક્ટરની એટલી હૈયા ધારણા અમારા સૌ માટે સુખદ હતી. સાહેબ, તમે મારા હારું રામ થઈને આયા છો. મેડારામે ભીની આંખે ઇન્સ્પેક્ટરનો આભાર વ્યક્ત કર્યો. અરે ના મેડારામ, તમારે આભાર માનવો છે તો આ આમનો માનો, પંક્તિ ભાભીનો માનો કે અમારા સાહેબ શ્રી અર્ચિતભાઈનો માનો, ખરું કામ તો એમણે જ કર્યું છે. ઉપરવાળો ક્યારેય કેવો સહયોગ બનાવે છે, કોની સાથે કેવો સંબંધ બનાવી દે એ કોઈ ન કહી શકે. એક અકલ્પ્ય સંબંધ અને અસ્મરણીય સાંજ. આ પ્રસંગને 4 વર્ષ થઈ ગયા, પણ હજુ એવું જ લાગે છે કે હજી ગઈકાલની જ વાત છે. ચાલો હવે રજા લઉં, મામેરાની ખરીદી કરવા જવાની છે. આવતા મહિને ભાણેજ મણીના લગ્ન છે, તમે બધા જરૂરથી આવજો. દોસ્તો, કહાની કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.